હા, મારું નામ રાજુભા લાખાભા સુમણિયા. હું હાલ ઓખાનો રહેવાસી છું અને એક હનુમાન જયંતિના દિવસે છેલ્લા 2016થી મેં ચાલુ કરેલું હતું. વચ્ચે એક વર્ષ કોરોનામાં બંધ કર્યું હતું. ત્યાર પછી ગયા 2 વર્ષ મારે પગ ભાંગી ગયો હતો, ત્યારે પણ બંધ રાખ્યું હતું. એટલે અત્યારે મારું આ છઠ્ઠું વર્ષ કમ્પ્લીટ થશે, જો આ હનુમાનજીની કૃપાથી થઈ જશે તો. તો સૌ પ્રથમ હું અહીંથી જ્યારે હું જાઉં છું હનુમાન જયંતિના દિવસે અહીંથી ઓખાથી બેટ તરીને જાઉં છું. એટલે સૌ પ્રથમ તો હું પહેલાં મારે હું હાજી કિરમાણી અને આલમ સાહેબ પંચપીર બાબાની સાક્ષી અને એની દુઆથી જ પહોંચી શકું છું. એટલે બીજા નંબરમાં અહીંથી મેક્સિમમ મને 1થી 1.5 કલાક જેવું લાગે છે. આ ફેરે કેટલો ટાઈમ લાગે એનું કાંઈ ના કહી શકું. એટલે છેલ્લા મને આ ફેરે 5 વર્ષથી હું તરીને જાઉં છું. આ ફેરે મારો છઠ્ઠો વર્ષ કમ્પ્લીટ થશે. તો આપ સૌ બધા અહીંયા આવ્યા છો તે બધા આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપનું નામ?